નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતમાં અધિક પોલીસ મહાનિદેશક DGP તરીકે સેવાઓ આપી સેવાનિવૃત્ત થયેલા રાજ્યના IPS police અધિકારી શ્રી આર.બી. બ્રહ્મભટ્ટને ભવ્ય વિદાય સહ અધિકારીઓ કર્મચારીઓ દ્વારા આપવામાં આવેલ. શ્રી બ્રહ્મભટ્ટ અને તેમના ધર્મપત્ની પધારતા સૌએ તેમને ફૂલોથી વધાવેલ. શ્રી બ્રહ્મભટ્ટને આ પૂર્વે DGP S commendation disk 2023માં gold disk માટે તેમણે આપેલ ઉત્કૃષ્ટ અને સરાહનીય પોલીસ સેવાઓ બદલ પસંદગી પામતા તેમનું બહુમાન પદક આપી કરવામાં આવેલ. રાજ્યભરમાં તેમજ બનાસકાંઠા જિલ્લામાં તેમણે આપેલ ઉત્કૃષ્ટ સેવાઓ આજે પણ છવાયેલી છે. બનાસકાંઠા જિલ્લાના તાલુકા મથક વડગામને ગ્રીન સિટી બનાવી સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત આદર્શ ગ્રામનું નિર્માણ કરવા જૈન શ્રેષ્ઠી જીવદયા પ્રેમી દાતા શેઠ શ્રી રમણીકલાલ પ્રેમચંદભાઈ શાહ પરિવાર દ્વારા માદરે વતનને દત્તક લેવાની પહેલ કરતા સૌ પ્રથમ ગામને 100% સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત કરવાના કાર્યને વેગવંતુ બનાવવાના પ્રયાસ રૂપે સરપંચ પ્રવીણભાઈ પરમારની ઉપસ્થિતિમાં ગામના મુખ્ય વિસ્તારોમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું સફળ સંચાલન ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પ્રમુખ પુષ્કર ગોસ્વામી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલ. દિયોદર પે કેન્દ્ર શાળા નંબર 2માં યોજાયેલ લાઈફ સ્કિલ અને બાળમેળામાં શાળાના ધોરણ 1થી 5 તેમજ 6થી 8ના બાળકો દ્વારા પોતાના કૌશલ્યો બતાવ્યા, જેવા કે કાગળકામ, માટીકામ, બાળગીત તેમજ રંગપૂર્ણી, ચિત્રકામ તેમજ વેશભૂષા તેમજ મહેંદી મૂકવી, સ્પીચ આપી, ભજન કે ગીત ગાવું. બાળકોને જીવનમાં પોતાનું કૌશલ્ય કેમ વિશે પોતાના રહેલી શક્તિને ઉજાગર કઈ રીતે કરી શકાય તેના માટેનું સ્ટાફે માર્ગદર્શન આપેલ. દિયોદર ટીપીઓ શ્રી BA રાઠોડે ઉપસ્થિત રહી બાળકોને બિરદાવ્યા હતા. ખેડા તાલુકાના ખેમારવાડામાં અમદાવાદના બે યુવાનો ડૂબ્યા. અમદાવાદ વાસણામાં રહેતા ચેતનભાઈ રમેશભાઈ વાઘેલા ઉંમર વર્ષ 27 તેમજ વિજયભાઈ ઉંમર વર્ષ 37 બંને ખેમારવાડામાં ગયેલા, જ્યાંથી પરત આવતા રસ્તામાં મલકાણાના વાવમાં નાહવા પડેલ, જ્યાં તેઓ ડૂબી ગયેલા. સાથેના અન્ય બે યુવાનો બચી જવા પામેલ. આ બંનેને ત્યાં હાજર લોકોએ બચાવવા પ્રયાસ કરેલો, પરંતુ તેઓ ડૂબી જતા મૃત્યુ થયેલ. બાદમાં તેમની લાશો બહાર કાઢી અમદાવાદ મોકલાયેલી. પરિવારમાં આઘાતની લાગણી વ્યાપી ગઈ હતી. દશામાના વ્રતને લઈ બજારમાં મહિલાઓની ભીડ. આસો માસમાં અમાવાસ્યા અને દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ થાય છે, જેને લઈ આજરોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, ડીસા, દિયોદર, શિહોરી, થરાદ, ભાભર, થરા, વાવ, સુઈગામ, લાખણી સહિતના વિસ્તારોની બજારોમાં ગામની તથા આજુબાજુના ગામની મહિલાઓ દશામાની મૂર્તિ, પૂજાપો, પ્રસાદ વગેરે લેવા ઉમટી હતી, જેને લઈ બજારમાં મહિલાઓની ભારે ભીડ જામી હતી. દિવાસાના દિવસ શરૂ થતા વ્રત 10 દિવસ સુધી ચાલે છે. 10 દિવસ સુધી મહિલાઓમાં દશામાની ઉપાસના કરે છે અને દશામાની પૂજા આરતી તેમજ ઉપવાસ વગેરે કરી દશામાની ભક્તિમાં લીન બને છે. ફ્રાન્સની રાજધાની પેરિસમાં રમાઈ રહેલી પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન ચાલુ છે. શનિવારે રમતના આઠમા દિવસે ભારતની દીપિકા કુમારી છવાયેલી રહી છે. દીપિકા કુમારીએ ઓલિમ્પિક તીરંદાજી સ્પર્ધામાં તિરંગો લહેરાવ્યો હતો અને ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી હતી.
શ્રાવણ માસમાં શનિવારના દિવસે બે યુવકોએ તાજમહેલની કબર પર ગંગાજળ ચડાવ્યું હતું. પાણીની બોટલમાં તેઓ ગંગાજળ ભરીને ગયા હતા, જ્યાં મુખ્ય મકબરામાં આવેલ કબર તરફ જવાના દરવાજા પર યુવકોએ ગંગાજળ ચડાવ્યું હતું. આ દરવાજાથી ભોયરામાં સ્થિત કબરો સુધી જવાના દાદરાઓ આવેલા છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગૂગલ વિશે કહ્યું છે કે કંપની બંધ થવાની નજીક થઈ રહી છે. તેણે આરોપ લગાવ્યો કે 13 જુલાઈની ઘટનાને લઈ ગૂગલ પર તેના ફોટા અને સામગ્રીને સેન્સર કરવામાં આવી રહી છે. તેણે એમ પણ કહ્યું કે ફેસબુકના સીઈઓએ પોતાની ભૂલ સ્વીકારી છે અને તેની માફી માંગી છે. ભારતીય સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને શુક્રવાર 2 ઓગસ્ટના રોજ એક નિવેદનમાં કહ્યું કે યુએસ સ્પેસ એજન્સી નાસા ભારતના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન મોકલશે. ઇસરોના હ્યુમન સ્પેસ ફ્લાઇટ સેન્ટરે આઈએસએસ પર તેના આગામી એક્ઝિમો 4 મિશન માટે યુએસ સ્થિત એક્ઝિમ સ્પેસ સાથે સ્પેસ ફ્લાઇટ કરાર કર્યો. જમ્મુ કાશ્મીરમાં બે વરિષ્ઠ અધિકારીઓ પર ગાજ પડી છે. બીએસએફના ડીજી અને સ્પેશિયલ ડીજીને હટાવી દેવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓની ઘૂસણખોરી રોકવામાં નિષ્ફળ રહેલ બદલ ભારત સરકારની આ સૌથી મોટા વહીવટી કાર્યવાહી છે, જેના કારણે ગૃહ મંત્રાલયે બીએસએફના ડીજી અને સ્પેશિયલ ડીજી વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે.